ક્યારેય વિચાર આવ્યો છે કે અમુક વસ્તુઓ રંગીન કેમ દેખાય છે, જ્યારે અમુક બિલકુલ નહીં? વેલ, આનો જવાબ અણુઓની એક એવી દુનિયામાં છુપાયેલો છે જે આપણે નરી આંખે જોઈ શકતા નથી. આજે આપણે યુવી સ્પેક્ટ્રોમેટ્રીની મદદથી આ રહસ્ય પરથી પડદો ઉઠાવીશું. આ એક એવી ટેકનિક છે જે આપણને અદૃશ્ય પ્રકાશનો ઉપયોગ કરીને અણુઓની અંદર શું ચાલી રહ્યું છે એ જોવા દે છે.
ચાલો, એક સિમ્પલ સવાલથી શરૂઆત કરીએ. આપણે બધા જાણીએ છીએ કે ગાજરનો રંગ નારંગી હોય છે, પણ બીજી બાજુ બેન્ઝીન જેવો એક જટિલ અણુ એકદમ પાણી જેવો રંગહીન હોય છે. આવું કેમ? આ નાનકડા સવાલમાં જ અણુઓ અને પ્રકાશ વચ્ચેના સંબંધનું આખું રહસ્ય છુપાયેલું છે.
તો આ રહસ્ય ઉકેલવા માટેનું આપણું સાધન છે યુવી સ્પેક્ટ્રોસ્કોપી. સાવ સાદા શબ્દોમાં કહીએ તો આપણે અણુ પર અલ્ટ્રાવાયોલેટ લાઇટ, એટલે કે પારજાંબલી કિરણો પાડીએ છીએ અને નોટિસ કરીએ છીએ કે અણુ એ લાઇટ સાથે શું કરે છે, એ લાઇટને કેવી રીતે શોષે છે. આ વર્તન જ આપણને એની આખી અંદરની રચના, એના ઇલેક્ટ્રોન અને બોન્ડ્સ વિશે બધું જ કહી દે છે.
તો સવાલ એ છે કે જ્યારે લાઇટ કોઈ અણુ સાથે ટકરાય છે ત્યારે એક્ઝેક્ટલી થાય છે શું? આખી પ્રક્રિયા એક જ વસ્તુથી શરૂ થાય છે, ઇલેક્ટ્રોનનો કૂદકો. ચાલો, આ જમ્પને જરા નજીકથી સમજીએ.
આને આમ સમજીએ. કલ્પના કરો કે ઇલેક્ટ્રોન એક સીડીના નીચેના પગથિયે શાંતિથી બેઠો છે. હવે જેવી જ યુવી લાઇટના રૂપમાં એને પૂરતી એનર્જી મળે છે, એને જાણે એક બૂસ્ટ મળી જાય છે. અને બસ, આ વધારાની એનર્જી લઈને એ સીધો જ ઉપરના ખાલી પગથિયે છલાંગ મારે છે. કેમિસ્ટ્રીની ભાષામાં આ નીચેના પગથિયાને હોમો અને ઉપરના પગથિયાને લ્યુમો કહેવાય છે.
હવે દરેક અણુ બહુ ચૂઝી હોય છે. એ કોઈ પણ લાઇટને શોષી નથી લેતો. એ ફક્ત એક ચોક્કસ તરંગ લંબાઈની લાઇટ જ શોષે છે, જે એના ઇલેક્ટ્રોનને કૂદકો મારવા માટે જોઈતી પરફેક્ટ એનર્જી આપે. અને જે તરંગ લંબાઈ સૌથી વધુ શોષાય છે એને આપણે કહીએ છીએ લેમ્બડા મેક્સ અથવા લેમ્બડા મેક્સ. આ જે નંબર છે જે આખી ગેમ નક્કી કરે છે.
અલબત્તા, બધા ઇલેક્ટ્રોન જમ્પ્સ એક સરખા નથી હોતા. અહીંયા ચાર મુખ્ય પ્રકાર છે. જુઓ, જે સિગ્મા બોન્ડના ઇલેક્ટ્રોન્સ છે એ બહુ મજબૂતાઈથી બંધાયેલા હોય છે, એટલે એમને કૂદકો મરાવવા માટે ખૂબ જ વધારે એનર્જી જોઈએ. પણ આપણી કહાણીના હીરો તો બીજા જ છે, પાય અને એન ઇલેક્ટ્રોન. એમને બહુ ઓછી એનર્જી જોઈએ છે.
એટલે આપણે એ જ જમ્પ્સ પર ફોકસ કરીશું જે સહેલાઈથી થાય છે, અને એ છે પાઈ ટુ પાઈ સ્ટાર અને N to pi star transitions. આવું ડબલ બોન્ડ્સવાળા અણુઓમાં જોવા મળે છે. અને સૌથી અગત્યની વાત, આજ એ જ જમ્પ્સ છે જે કોઈ પણ વસ્તુના રંગ અને યુવી લાઇટ શોષવા માટે જવાબદાર છે.
ઓકે, તો ઇલેક્ટ્રોન કૂદે છે એ તો આપણે સમજી ગયા, પણ આ કૂદકો મારવો સહેલો છે કે અઘરો એ કેવી રીતે નક્કી થાય? એના પણ અમુક નિયમો છે. ચાલો, આ ગેમના નિયમો પર એક નજર નાખીએ.
આ ગેમનો સૌથી મોટો અને સૌથી અગત્યનો નિયમ છે કોન્જ્યુગેશન. હવે આ થોડો ભારે શબ્દ લાગે છે, પણ એનો મતલબ સાવ સિમ્પલ છે. જ્યારે કોઈ અણુમાં ડબલ બોન્ડ અને સિંગલ બોન્ડ એક પછી એક ગોઠવાયેલા હોય, એટલે કે ડબલ સિંગલ ડબલ સિંગલ એવી પેટર્ન હોય, એને કોન્જ્યુગેશન કહેવાય. અને આ એક ગોઠવણ આખી ગેમ બદલી નાખે છે.
કોન્જ્યુગેશનમાં કેટલી તાકાત છે એ જોવા માટે આનાથી સારો કોઈ પુરાવો નથી. અહીં જુઓ, 1,3 બ્યુટાડાઇન, જેમાં ફક્ત બે ડબલ બોન્ડ્સ છે, એનો લેમ્ડા મેક્સ છે 217 નેનોમીટર. હવે જુઓ બીટા કેરોટીનને, જે ગાજરમાં હોય છે. એમાં 11 કોન્જ્યુગેટેડ ડબલ બોન્ડ્સની લાંબી ચેઇન છે અને એનો લેમ્ડા જુઓ, સીધો 452 નેનોમીટર. કેટલો મોટો ફરક છે! 452 નેનોમીટર. આ નંબર આટલો ખાસ કેમ છે? કારણ કે આ નંબર દ્રશ્યમાન પ્રકાશના વિસ્તારમાં આવે છે. 217 નેનોમીટર તો અલ્ટ્રાવાયોલેટ રેન્જમાં છે, જે આપણે જોઈ નથી શકતા, પણ 452 નેનોમીટર વાદળી લીલા રંગની લાઇટ છે. હવે બીટા કેરોટીન આ વાદળી લીલી લાઇટને શોષી લે છે, એટલે આપણને એનો પૂરક રંગ એટલે કે નારંગી દેખાય છે. અને બસ, આ જ કારણ છે કે ગાજર નારંગી છે. જો કે કોન્જ્યુગેશન મેઇન હીરો છે, પણ બીજા પણ કેટલાક ફેક્ટર્સ છે જે અસર કરે છે. જેમ કે જો અણુનો આકાર થોડો વળેલો હોય તો કોન્જ્યુગેશન તૂટી શકે છે. તમે કયા દ્રાવકમાં અણુને ઓગાળો છો એનાથી પણ ફરક પડે છે. અને અમુક ખાસ ગ્રુપ્સ, જેમ કે OH, જેને ઓક્સોક્રોમ્સ કહેવાય, એ પણ સ્પેક્ટ્રમને બદલી શકે છે. હવે જ્યારે આ બધા ફેક્ટર્સ લેમ્ડાને બદલે છે, ત્યારે વૈજ્ઞાનિકો આ ફેરફારોની વાત કેવી રીતે કરે છે? એમના માટે કેટલાક ખાસ શબ્દો છે. ચાલો, એમની ભાષાને ફટાફટ સમજી લઈએ. જ્યારે લેમ્ડા મેક્સ લાંબી તરંગ લંબાઈ તરફ જાય, મતલબ કે એનો નંબર મોટો થાય, જેમ બીટા કેરોટીનમાં થયું હતું, એને કહેવાય છે બેથોક્રોમિક શિફ્ટ અથવા સાદી ભાષામાં રેડ શિફ્ટ. આવું ત્યારે થાય જ્યારે કોન્જ્યુગેશન વધે અને ઇલેક્ટ્રોનનો કૂદકો સહેલો બની જાય. અને આનું બરાબર ઊંધું. જો લેમ્ડા મેક્સ ટૂંકી તરંગ લંબાઈ તરફ જાય, એટલે કે એનો નંબર નાનો થાય, તો એને કહેવાય હિપ્સોક્રોમિક શિફ્ટ અથવા બ્લુ શિફ્ટ. આવો ત્યારે થાય જ્યારે કોન્જ્યુગેશન તૂટી જાય અને ઇલેક્ટ્રોન માટે કૂદકો મારવો અઘરો બની જાય. હવે ખાલી કઈ લાઇટ શોષાય છે એ જ નહીં, પણ કેટલી માત્રામાં શોષાય છે એ પણ મહત્વનું છે. જ્યારે લાઇટ શોષવાની તીવ્રતા વધે તો એને કહેવાય હાઇપરક્રોમિક અસર. પેલા ઓક્સોક્રોમ્સ ગ્રુપ્સ આવું કરી શકે છે. અને જો શોષણની તીવ્રતા ઘટે તો એને કહેવાય છે હાઇપોક્રોમિક અસર. આ બતાવે છે કે અણુના બંધારણમાં કોઈ એવો ફેરફાર થયો છે જેનાથી એની લાઇટ શોષવાની ક્ષમતા ઓછી થઈ ગઈ છે.
ચાલો, હવે આ બધી થિયરીને સાઈડ પર મૂકીએ અને કેટલાક રિયલ લાઈફ ઉદાહરણો જોઈએ કે આ બધું પ્રેક્ટિકલી કેવી રીતે કામ કરે છે.
એકદમ ક્લાસિક ઉદાહરણ જોઈએ. બેન્ઝીન, જેમાં એક જ રિંગ છે, એનો લેમ્બડા મેક્સ છે 254 નેનોમીટર. હવે એમાં એક રિંગ ઉમેરો એટલે બન્યું નેપ્થલીન. કોન્જ્યુગેશન વધ્યું અને લેમ્બડા મેક્સ વધીને 275 થઈ ગયો. હવે એમાં ત્રીજી રિંગ ઉમેરો, બન્યું એન્થ્રેસીન અને લેમ્બડા મેક્સ પહોંચી ગયો 341 પર. એકદમ સ્પષ્ટ પેટર્ન છે.
તો આના પરથી એક વાત એકદમ સાફ થઈ જાય છે અને એ જ આ આખા વિષયનો કેન્દ્રીય નિયમ છે. જેમ જેમ કોન્જ્યુગેટેડ સિસ્ટમ મોટી થતી જાય છે, લાંબી થતી જાય છે, તેમ તેમ ઇલેક્ટ્રોનને કૂદકો મારવા માટે ઓછી અને ઓછી એનર્જીની જરૂર પડે છે અને ઓછી એનર્જીનો મતલબ છે લાંબી તરંગ લંબાઈ.
જો આ આખી વાતનો સાર એક લાઇનમાં કહેવો હોય તો એ આ છે: કોન્જ્યુગેશન જ એ ચાવી છે જે ઇલેક્ટ્રોન માટે કૂદકો મારવાનું સહેલું બનાવે છે. અને જો કોઈ સિસ્ટમમાં પૂરતું કોન્જ્યુગેશન હોય તો એ અદૃશ્ય યુવી લાઇટને બદલે દૃશ્યમાન લાઇટ શોષવાનું શરૂ કરી દે છે અને બસ, એ જ ક્ષણે એ વસ્તુ આપણને રંગીન દેખાવા લાગે છે.
તો અંતે એક વિચારવા જેવો સવાલ. યુવી સ્પેક્ટ્રોસ્કોપી આપણને અણુઓના અદૃશ્ય ઇલેક્ટ્રોનિક બંધારણની એક ઝલક આપે છે. જો આપણે પ્રકાશનો ઉપયોગ કરીને આ એક રહસ્યને સમજી શકીએ, તો વિચારો, અણુઓની આ દુનિયામાં હજી બીજા કેટલાય રહસ્યો હશે જે બસ એક સાચા સાધનની રાહ જોઈ રહ્યા છે.